જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો નાસ્તો કરવા બેસી ગયા છે. Good morning.
Morning.
તો તમે જોઈ લ્યો, બા અહીંયા મંદિરેથી આવી ગયા અને અહીંયા દવાનો ડબલો કાઢીને બેસી ગયા. તો અહીં શેનું શાક છે?
આજ તો શાક છે ભરેલા રીંગણા બટેટા.
ઓહો માં! તો અહીંયા જો આપણી મેગી વાળી સેવ, ઘઉંની સેવ બાફીને થઈ ગઈ છે રેડી.
ચાલો ગાઈસ, તો જો આપણી મેગી થઈ ગઈ છે રેડી, ઘઉંના લોટની સેવની મેગી જો.
આ સારી થાય છે.
ચાલો તો જો આપણે નીચે આવી ગયા અને મમ્મી જો અહીંયા ખાવાનું બધું કરવા બેસી ગયા છે. એવું શું છે લાંબુ લાંબુ? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો નાસ્તો કરવા બેસી ગયા છે. Good morning.
Morning.
જય શ્રી કૃષ્ણ. તો જો નાસ્તો કરવા આજ તો હારે બેઠા છીએ, નકર તો વારા ફરતી જ વારો આવે કા, એક પછી એક નાસ્તો કરતા હોય. અને આજ જો હારે ભેગા થઈ ગયા છે. તો જો રોટલીનો ચેવડો છે, કોફી છે. ચાલો તો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. બેસી ગયા છે નાસ્તો કરવા અને કીર્તન તો હજી સૂતો છે. તો એક કોફી, ચા બંધ કરીને કોફી ચાલુ કરી છે. હવે કેટલાક દી જાય છે જોઈએ.
પછી મેથીની કોફી.
હા, મેથીની કોફી બનાવી છે. આજ તો ચામાં રજા રાખી છે, કેમ કે હવે ચા બંધ કરવાની છે, તો સવારમાં કોફી સાથે જ નાસ્તો કરવાનો છે. છોકરાઓ તો પીતા જ નથી, અમે પીએ છીએ, તો આજથી અમે બંધ કરી છીએ. હવે જોઈ ચા વગર કેમ હાલે છે.
હાલે જ, મારે તો હાલે જ છે.
તમારે હાલે, મારે અત્યારમાં જોવે, કેમ કે પહેલેથી ટેવ હોય. ધીમે ધીમે બંધ થઈ જાય, નહીં વાંધો આવે. આ ટ્રાય કરી એટલે હવે કાલથી ચા, આજથી ચા બનાવવાની જ નથી થતી, કોફી હારે જ નાસ્તો કરવા. તો ચાલો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. ચાલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે જો રોટલીનો ચેવડો, રોટલી અને કોફી. તો રોટલી વધી હતી તો રાતે જો રોટલીનો ચેવડો બનાવી લીધો, કેમ કે બધાને ભાવે. કીર્તનને અત્યારમાં બીજું કાંઈ ભાવતું નથી, તો રોટલીનો ચેવડો બનાવ્યો. જો એ નાસ્તો કરીને વયા ગયા. એને કાંઈ વાર ન લાગે, 5 મિનિટમાં નાસ્તો થઈ જાય ને આપણે તો જો વાર લાગે નાસ્તો કરતા. એટલે આજ તો ભેગા થઈ ગયા, નકર એક પછી એક અમારા ઘરમાં નાસ્તો થાય. જેમ ઉઠતા જાય એમ નાસ્તો કરતા જાય, એટલે હારે બેસવાનો વારો ન આવે. આજ તો જો ભેગા થઈ ગયા, વહેલા ઉઠીને આવ્યા ને એટલે થઈ ગયું, નકર હું નાસ્તો કરી લઉં પછી એ આવે 8:15, એટલે હું કાંઈ રાહ ન જોઉં, હું તો નાસ્તો કરી લઉં. એટલે આજે જો ભેગું થઈ ગયું છે. તો ચાલો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે, રોટલીનો કડકડિયો ચેવડો ખાવા માટે.
તો તમે જોઈ લ્યો, બા અહીંયા મંદિરેથી આવી ગયા અને અહીંયા દવાનો ડબલો કાઢીને બેસી ગયા.
હા, પછી મને દવાનું.
હા, એમાં તો હાલે નહીં.
આટલી બધી દવા પી જાવ.
તો આ મહિનો થાય ને તો આ બધી પીવાની છે, આ બધી લે. શું કરું, દરરોજ ધીરાશે.
ઓહો. અને મમ્મી અહીંયા જો કેરીનો રસ કાઢે.
દર્દ આવ્યા હોય એટલે શું કરું, પીવી જ પડે દવા. દવા વગર તો હાલે નહીં.
રસ કઢાઈ ગયો.
હા, જો રસ કઢાઈ ગયો ત્યાં બ્લેન્ડર ખટકાણું. આમ જો પિનનો છેડો નીકળી ગયો. હવે પિનનો છેડો નાખીશ ખોલીને ત્યારે મારે દાળ ઝેરા હે, નકર કઈ દાળ ઝેરા હે નહીં. અડધા રસે નીકળી ગયો છે, તો હવે મારે નાખવો પડશે. તો આવું ને આવું કામ હોય, જો ખોલીને પાછું નાખવાનું.
કેરી નીકળી હે, કેરી નીકળી ને
હે હા, નીકળીને
આ તો થઈ જવાય છે.
હજી ઉપર બે પેટી અને આ એકમાં બે બે કેરી. કેટલી કેરી ખાઈ છે?
બસ ઈ તો આ તો પૂરી થવા આવી ગયો. સીઝન હોય ત્યાં સુધી જ ખાવાની હોય, પછી કોણ ખાવા દેવાનું છે?
તો સીઝન હોય તો ખાઈ લેવા, પછી પોર એમને પાછા પોર ટેટ ભાળી દે વૈશાખ મહિના તો આ બધી કાંઈ ન ભાળી.
ખાઈ લેવાય ને. હા, જેટલી ખવાય એટલી ખાઈ લેવાની.
જેટલી ખવાય એટલી ખાઈ જ લેવાય. કેરી તો લોહી સુધારે, કેરી પણ નારંગી આમ નિરોગી છે.
હું તો કહું જેટલી આપણે ખવાય ને ત્યાં સુધી ખાઈ લેવાની, પછી
કેરી તો બહુ સારી. તો મેંગો શરબત પીવો ને મેંગો ઓલું કરી કરતા મેંગો કેરી ખાઈ.
હા, તાજી હોય ત્યાં સુધી ખાઈ લેવાય ને, તાજે તાજી આવતી હોય. પછી મેંગોના ઓલા જ્યુસ પીવો ને એ બધું શું કામનું?
હા,
કાંઈ કામનું નહીં.
આનું જ્યુસ કરાય કીધું ને મેંગાનું આવડા રસ.
આમાં તો આ દૂધ નહીં નાખો, બરફ ને બધું
જો આ રસ વૈધો હોય ને એમાં દૂધ નાખીને જ્યુસ કરે
બરફ કરો, બરફ નાખીને એટલે થઈ જાય.
એટલે મેંગો જ્યુસ થઈ જાય.
તો ચાલો આપણે જો અહીંયા રિપેર કરી નાખ્યું છે, હવે થાય છે ચાલુ. જોઈ જોઈ ટ્રાય મારી જોઈ તો આપણો રસ પૂરો થાય અને દાળ ઝેરાય. હા, થઈ ગયું ચાલુ. હાલો, એમ તો કારીગરાય થઈ ગયું. એમ તો એટલું તો આવડે એટલે વાંધો ન આવે. એટલે ક્યાં જવું, કોણ કરશે?
કઈ નહીં, જો અત્યારે સવાર સવારમાં કામ થઈ ગયું. શાક શેનું બનાવવાનું?
શાક આજ આખા રીંગણા બટેટાનું શાક બનાવવાનું થાય છે. આખા રીંગણા બટેટાનું રસ હોય એટલે ગમે શાક હાલે. દાળ ભાત હોય પછી શું હોય પછી.
તો અહીં શેનું શાક છે?
આજ તો શાક છે ભરેલા રીંગણા બટેટા.
ઓહો, મારો દી બગડ્યો.
આખા રીંગણા બટેટા અને જો અહીંયા દાળનો વઘાર થઈ ગયો છે, રીંગણાનું શાક બનાવું છું.
આવું શાક હોય?
તો એવું જ હોય ને, કેવું હોય? આખા રીંગણા બટેટાનું શાક તો બધાને ભાવે, તને ન ભાવે તો તારે બટેટા ખાવાના.
તાર દાદા ક્યાં ગયા છે?
દાદા હશે નીચે નથી,
નીચે નીચે.
હે નથી, હું તો નીચે તો આવી તઈ તો નહોતા એટલે
નીચે હતા ને તો ખબર નથી. દૂધ મૂકીને પછી અહીંથી ગયા હો. એટલે હું અહીંયા રસ કાઢતી હતી ને તો મેં કીધું કે હું ઊભી રહું છું, જાઓ. એટલે એ નીચે ગયા.
મેં ભાડ્યા નહીં, નીચે નહોતા.
હશે ક્યાંક બેઠા હશે, કે બહાર બહાર નથી બેઠા ને. હા, જો આખા રીંગણાનો શાકનો મસાલો કરી નાખો. હાલો, તું બટેટા બટેટા ખાજે હો ને. કેરીનો રસ હોય એટલે ગમે એ શાક હાલે ભાઈ. બધા શાક ખાતા શીખાય, પછી બહાર જઈને વાંધા પડે.
એટલે છે ને બધાય ખાઈ લેવાય.
કેળું ખાવું છે? ખાને કેળું?
કેળું ખાઈ લે કે ભૂખ લાગી હોય તો કીર્તન
પણ એને ખાધું ને રોટલી વઘાર ભાખરી એટલે.
તો કાંઈ નહીં. ચાલો આપણે જો રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા, શાક એ મૂકી દીધું, બધું થઈ ગયું. અને જો કીર્તન ટીવી ટાઈમ એન્જોય કરવા માંડ્યો છે. અને આજ વાતાવરણ જો ચેન્જીસ થઈ ગયું છે સાવ, જોઈ શકો છો તમે. સવારના તો આ જ રીતના વાદળા થાય છે, તો હવે થોડાક ટાઈમમાં જ વરસાદ આવવો જોઈએ એવું લાગે છે, કેમ કે પવન ને વરસાદ, પવન ને વાદળા ફૂલ થાય છે હમણાં તો, એટલે થોડાક ટાઈમમાં હવે વરસાદ આવશે એવું શક્યતા છે. જોઈએ હવે ક્યારે આવે છે, વરસાદ પડે છે. તો જો વાદળા જેવું વાતાવરણ હોય ને તો મજા જ આવે, એમ થાય કે ગરમી ન થાય, ઓછી થાય, હાવ ઠંડક ઠંડક હોય ને એવું લાગે. અને પવન પણ છે, જો ઝાડવા હલે જ છે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. જો અને બાર બચ્ચા પાર્ટી પણ જો સામે રમે છે. અને અહીંયા બહાર જો બધા બેસી ગયા છે શેરીમાં, તે બધા જો અત્યારે કામ કરીને ફ્રી થઈ થઈને બહાર બેસી ગયા છે. અને આપણે તો જોઈએ હવે, જો શાક મૂકી દીધું છે, શાક ચડી જાય પછી જઈએ નીચે હવે. એટલે
ગુડ આફ્ટરનૂન. તો સાંજના 4 વાગી ગયા છે અને અમે ઉઠીને ફ્રેશ થઈને નીચે આવી ગયા. અને મમ્મી અહીંયા કંઈક બનાવે, શું બનાવે?
ઘઉંના લોટની મેગી, ઘઉંના લોટની જો આમાં મેગી ઘઉંની સેવ મૂકી છે બાફવા માટે. એમાં જો દેખાડું તમને, જો આ છે ને એ ઘઉંના લોટની છે, એ બાફવા માટે મૂકી દીધી છે. અને આ જો મેગીનો મસાલો છે અને ડુંગળી ને ટમેટા છે. તો મેગી ઘઉંના લોટની બનાવવી છે. આગળ જઈને તમને બતાવવી જો કેવી બને છે. ચાલો આપણે ટ્રાય કરી જોઈએ. કીર્તનને ઉપાડો લીધો સવારનો, મેગી બનાવી દો, મેગી બનાવી દો. તો આપણે ઘઉંના સેવ બાફવા મૂકી દીધી છે અને ઘઉંની બનાવી દઈએ છીએ. મેંદો કરતાં ઘઉંની હારી, એટલે જોઈએ હવે કેવી બને છે. ચાલો તમે આગળ આગળ વિડીયો જોતા રહેજો અમારો, એટલે તમને ખ્યાલ આવે કેવી બને છે.
તો અહીંયા જો આપણી મેગી વાળી સેવ, ઘઉંની સેવ બાફીને થઈ ગઈ છે રેડી.
અહીંયા જો વઘાર કરી નાખ્યો છે, તેલ મૂકીને ડુંગળીને ટમેટું નાખી દીધું છે. હવે એ ચડી જાય એટલે જો એમાં મેગીનો મસાલો નાખી દેવાનો અને પછી એ નાખી દેવાની. તો તમારે જે તીખીને એવું કરવી હોય એ બનાવવાની, તો ટેસ્ટ મેંદાની બનાવો એવો જ આવશે. તો તમે છોકરાઓને બહુ ભાવતી હોય ને તો મેંદો કરતાં ઘઉંની બનાવી દેવાની, તો નડે નહીં અને સારા માટે સારું આવે આ. અને આ સેવ ઓલી છે, આપણે પેલા પાટીએ બહુ વણતા ને ઘઉંના લોટની સેવ, આ ઈ સેવ છે ઘઉંના લોટની. આને તમે છે ને બાફીને ગોળ ને ઘી ગોળ નાખીને ખાંડ આરે ગોળ આરે એમ તમારે ખાવી હોય ને તો એમે ખાઈ શકો તમે બાફીને. આ તો પેલા અમે એમ જ ખાતા બધા, ગોળ ઘી ગોળ ને ખાંડ આરે નાખીને ખાતા. ગોળ આરે ભાવે તો ગોળ ભાવનગરમાં મારા નાની બા પેલા વણતા સેવ, ઈ પેલા વણતા હો, કીર્તન હતા ને ત્યારે ઈ વણતા, બહુ જ વણતા.
ભાવનગરથી લઈ આવ્યા હે.
પાટિયા ઉપર આમ રાખીને ખાટલે બેહીને આમ વણતા, પાટિયા ઉપર વણતા. આ પાટિયાની સેવ છે એટલે ઝીણી જો સરસ છે. એટલે તો આજે આપણે એની બનાવી છે મેગી. ચાલો રેડી થઈ જાય એટલે તમને બધાને બતાવું કેવી બને છે. ચાલો ગાઈસ, તો જો આપણી મેગી થઈ ગઈ છે રેડી. ઘઉંના લોટની સેવની મેગી જો
હા, ત્યાં સારી થાય છે.
અસલ રેડી મેગી જેવી બની છે.
પાડી
નૂડલ્સ મસ્ત બની ગઈ છે. તો જો કીર્તન તો માંડ્યો જો ઉલાળવા.
મીના પેટી હતી.
ક્યારનો ઉપાડો લીધો તો હવાનો બનાવી દો બનાવી દો, એટલે જો બનાવી છે ને કીર્તન તો ખાવા માંડ્યો. અને અસલ જો મેગી જેવી થઈ ગઈ. આમાં મેગીના બે પેકેટ નાખી દેવાના, જેટલી બનાવો એ પ્રમાણે મેગીના સ્વાદ પ્રમાણે પેકેટ નાખવાના, મસાલો અને ડુંગળી ટમેટાની વઘાર કરવાના. આનું નૂડલ્સ પણ તમે બનાવી શકો. તો નૂડલ્સમાં ગાજર, કોબી, કેપ્સિકમ, ડુંગળી, ટમેટું બધું નાખો એટલે એનું નૂડલ્સ બની જાય. અને આ અમે બનાવી છે મેગી. તો ચાલો મેગી પાર્ટી બનાવી અને ખાવા માટે તો આવી જાઓ બધા મેગી.
ઘઉંના લોટની નડે નહીં.
ચાલો તો જો આપણે નીચે આવી ગયા અને મમ્મી જો અહીંયા ઓવરલોક કરવા બેસી ગયા છે. એવું શું છે લાંબુ લાંબુ?
કલર મેં નો કીધું કટ છે છોકરી સીવે, તમારે ક્યાં ધ્યાન છે?
ખાલી સ્કર્ટ જ છે ને, મને ફ્રોક ને મને ઠીક, ખાલી આ નીચે ઓવરલોક કરવા દીધું એને અને ઉપર હવે નેફો મૂકશે.
આમ જો. આ મેં પણ છે પેલા.
ઠીક, ખાલી સ્કર્ટ પહેરવાનો અને ઉપર ટોપ છે. નહીં હોય એવું સીવશે. શીખવા જાય એટલે નથી નવું સીવે ને, એટલે જ કહું છું, એટલે આવડે નહીં, એટલે અલગ અલગ કર્યા રાખે.
એમ સીવવું જ પડે ને, પડે એમ તો નકર આવડે છે એમાં.
તો જો ઓવરલોક ફોલ છેડા ને બધું પૂરું થઈ ગયું હવે તમારે?
આ મારે કેટલા સીધા પટરના બધા તે મારે બધા આ સુધી ને સિવાય ગયું પછી ફલસેર જ કર્યું.
ફોલ છેડા પૂરી થઈ ગયા.
હવે ગાન પટર
હા, એ તો એક પછી એક કામ. મારે જો થોડું ઘણું ફિટિંગ કરવાનું હતું, મેં પણ કરી લીધું. ઘડીક બેસી ગઈ એટલે
ત્રણ પોલકા મારે ગાન પટર ના છે.
પછી ત્રણ પોલકા કરશો ત્યાં હાથ પડી જાય. 6:30 તો થઈ ગયા, 7:45 થવા આવ્યા. અને જો ઓલો અહીંયા કાગળ શું કરે છે અંદર? આ જો કાગળ ફાડે ચોપડીયું ઓલા બુકુનો. એલા ભરેલી ચોપડીના શું કામ કાગળ ફાડે છો એમ કહું તને.
તો શું કરવું?
એને પસ્તીમાં દેવાની, એમની પસ્તીમાં દેવાની હોય કે ફાડી નાખવાની ન હોય તારે હગી.
આમ જો એક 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 કરના બધાય ફાડે છે એક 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 એક. કીર્તન, હું તાર પપ્પાને ફોન કરું, તાર તોફાન વધતા જાય છે. કરું ને?
તો મારે શું કરવું આયા?
લે કઈ મારે શું કરવું?
ઠેકડા મારે,
તો કોના ઘરે મૂકવા જાવ તને? તાર જાવું છે જુનાગઢ? તો ન્યા મૂકી જાય થોડાક દી.
હા, મીના ભાઈ થાય છે ને, એટલે એને પોરો થઈ જાય તું જા.
હા, એટલે એના ઘરે જા તું. હા, ન્યા 5 દી ન્યા વયો જા, લોહી પીતો.
બિચારી માથું વળવાય નવરી નથી થતી, માથું વળવાય નવરી નથી થતી, એને તો આ ખુલી જતું મારે એમ કેતો.
હું ખબર લંબાણ હોય તો આપણે બધાને લંબાણ અહીંયા તો હું ખબર. તો જો છોકરાઓને વેકેશન પર લંબાણા તો કીર્તન બેઠો રોવા આવે, કરવું હું કામ, ક્યાં જાવું એમ, રમવાય જાવું નહીં અને નહીં ક્યાંય જાવું તો કોના ઘરે જાવું એમ કરે જ જો. અને બેઠો બેઠો નકરા ચોપડાને પાના પાડવા માંડ્યો.
એ ફાડતો નહીં હવે.
એક પછી એક ફાડે છે.
વાયડો કઈ થતો નહીં.
તો ચાલો મમ્મી, કયું ભજન ગાવાના?
આજે સગુણાનું ગાઈ નાખી.
હા તો ગાઈ નાખો હાલો.
જાય સગુણા સાસરે માતા દિયે શિખામણ જો, સાંભળજો મારી દીકરી તમે ડાયા થઈને રેજો જો. જાય સગુણા સાસરે માતા દિયે શિખામણ જો, સાંભળજો મારી દીકરી તમે ડાયા થઈને રેજો જો. સો સો ગાવ તમારું સાસરું ને શેઠાની સેવાટું જો. સાસુ નણંદ દુઃખ જ દેશે કોઈને ન કેજો જો. નથી તારે કાકા કુટુંબ મામાનો નથી સાથ જો. નથી તારે માડી જાયો વારે કોણ સડશે જો. દીકરી વડાવી માતા રૂવે અનરાધાર આંસુ જો. અજમલ રાસાલિયા તપ કરવાને દ્વારકા મોજાડજો. દ્વારકા જઈને તપ જ કર્યા પ્રભુ પ્રસન્ન થાય જો. જાઓ જાઓ અજમલ તમારે ઘરે બાળક બનીને આવશું. કુમકુમ પગલે પ્રભુ પધાર્યા પારણિયામાં પોડિયા જો. સોનાનું સે પારણિયું ને હીરલાની દોરી જો. હરખેથી માતા ઝુલાવે દૂધને સાકર પાય જો. માતાજીને મનમાં પુત્ર વેલા મોટા થાય જો. વેલા મોટા થાય વીરો બેની નિવારે જાય જો. પંડિતજીને ઘરે બોલાવી નામકરણ થાય જો. નાજીને પરસો આપ્યો સૌ સાજા કર્યા જો. બેની ભાણેજને મળ્યા રામદેવ દુખડા એના હરિયા જો. રામદેવ હાજી છે.
હરિયા જો મારી જેવા ભાઈ પીર સૌ બેનુને દેજો જો, જુગ જુગ જીવો મારા માળી જાયા બેની સા આશીર્વાદ આપે જો. રામદેવજીનો ઝૂલણો ગોપી મંડળ ગાય જો, ગાતા ગાતા નર નારી સૌ રણુજામાં જાય જો. રણુજામાં જઈને પીરને ફૂલડે વધાવે જો, કંકુ ચોખા અબીલ ગુલાલને સાકરો ઉડાડે જો. જાય સગુણા સાસરે માતા દીએ શિખામણ જો, સાંભળજો મારી દીકરી તમે ડાયા થઈને રેજો. બોલો રામદેવ પીરની જય.
પીરની જય. તો ચાલો, આજનો વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો જય સ્વામિનારાયણ.
જય સ્વામી. જોઈ શકો છો કેમ?